मेरा लड़की का हाथ भर गया है, उसमें बैंडेज हुआ है, ड्रेस ड्रेसिंग हुआ है, उसमें चूहा एक दिन कट रहा था। दूसरे दिन मेरा घर वाली देखभाल करने के लिए गई है, उसके पंजे में मारा है। उसके बाद कुछ नहीं है। चूहा रात को बहुत तंग करता है, सोने नहीं देता है।
कब की बात है?
हो गया तीन दिन। चूहा को सर गिनती नहीं है, जब जाते बाथरूम में जब दिखता है, रात को सोता नहीं है मेरा घर। चूहा तो गिनती तो नहीं कर सकते हम लोग। मैं को तो हो गया महीने जैसा।
कौन से फ्लोर में?
उस लोग को मैं बोला था कि चूहा बहुत तंग करता है।
चूहे को बच्चे को बच्ची को काटा है तो कहाँ पे काटा है?
हाँ, वो उंगली में थोड़ा टच किया था, वो लड़की डर के मारे उठ के बैठ गई।
हाथ पे?
ઉંદર એટલે જ કહ્યું ને, અમારા આખી રાત તો મેં સિરિયસ કેસ જાગી ગયો, પણ ત્રણ ઉંદર જોયા. સાહેબો બિચારા.
કેટલા કેટલા ઉંદર જોયા?
ત્રણ ત્રણ. એક મન આમ ઉપર પાઇપ હોય ને એમાં બિચારો ડૂચો ભરાયો ને પટાવાળા તોય ખેંચી ગયા ડૂચો.
ક્યાંથી આવે છે, ક્યાંથી બેન? કેવડા ઉંદર ને કેવડા હોય?
એક તો મોટો બધો હતો, એક નાના, બે નાના હતા.
એટલે આખી રાત હુતા કે હુતા જ નથી?
અમારે સિરિયસ કેસ હતો એટલે અમારે જાગતા હતા, એટલે જોયા, ન કરતો બીક તો લાગે ને ભાઈ. હા હા, અમને એમ ભટકા, પણ અમારે તો સાહેબો ને બિચારા આમ તગડે પટાવાળા આવે કે બેન ધ્યાન રાખજો ને.
ઉંદરનો બહુ ત્રાસ છે ભાઈ, હદ વિનાનો ઉંદર આવે છે, રાતના દી હેરાન કરે છે.
કેટલા કેટલા ઉંદર જોયા તમે?
ઉંદર અમે પાંચ છ તો જોયા જ છે આખા દીમાં.
ક્યારે દિવસે હોય છે કે
હા, દિવસને હોત હોય છે ને રાતે હોત હોય છે. એ આપણે જો ઓઢીને સૂતા હોય ને તો વાંધો નથી આવતો, નહીં તો આપણને તો બટકું ભરી જાય ને એ બીક લાગે ને એવું થાય આપણને.
તમારે ધ્યાને એક કઈ વસ્તુ આવી છે ખરા?
હા, અમારું ફ્રૂટ બધું ખાઈ ગયા છે અને ટોચા પાડી પાડીને બધામાં વયા જાય છે ઉંદેડા. હા, બીક તો લાગે, દાંત બહુ બેસાડી દે, લોહી બહુ કાઢે. ના, અમે રજૂઆત નથી કરી.
તમને લાગે છે ક્યાંક ને ક્યાંક સિવિલ તંત્રની બેદરકારી છે?
હા, બેદરકારી થોડીક છે, એ લોકોને ધ્યાન વધારે દેવું પડે. પણ બધે શું કરે હવે સ્ટાફ? એ ઉંદર ક્યાંથી ઓલી એસી ગોઠવું છે ને એના ખૂણામાંથી છતમાંથી આવે છે.
સોળ બાર ચોવીસે સેન્ટ્રલ વેરહાઉસિંગ એજન્સીને કોન્ટ્રાક્ટ વર્ક ઓર્ડર આપેલો છે. રિપીટેડ રિમાઇન્ડર્સ એમને કર્યા છે, પણ એમના તરફથી કામ ચાલુ કરવામાં નથી આવ્યું. ઇવન લાસ્ટ વીક અમે એમને રિમાઇન્ડર કર્યું છે, છતાં પણ એ લોકોએ કામ ચાલુ નથી કર્યું. તમારે એમના કોન્ટેક્ટ કોન્ટેક્ટ નંબર જોઈતા હોય તો પણ હું તમને આપી દઉં.
એટલે એ કામગીરી શું કરશે?
Mosquito control, general pest control, આ ઉંદરની બધી જ કાર્યવાહી કરવાની છે. મેં મોસ્કીટો લાર્વા કંટ્રોલ બી કરવાનો છે.
દર્દીઓ કેટલા હેરાન જોવા મળે છે? તમને ફરિયાદો મળતી હશે?
ફરિયાદ મને મળી છે, એ સાચી વાત છે, અને બે ત્રણ દર્દીને હેરાનગતિ થઈ પણ છે, એનું અમને ખૂબ દુઃખ છે. અને આ ફરિયાદના અંતર્ગત જ અમે રિપીટેડ એ લોકોને રિમાઇન્ડર્સ પણ કર્યા છે, એમની સાથે ફોન ટેલિફોનિક વાત કરેલી છે, અને એ લોકો અમને પ્રોમિસ કરે છે કે વિધિન, દર વખતે એવું પ્રોમિસ કરે છે કે વિધિન સેવન ડેઝ અમે ચાલુ કરશું, વિધિન નાઇન ડેઝ ચાલુ કરશું, ટેન ડેઝ, પણ હજી પણ એ લોકોએ કામ ચાલુ નથી કર્યું.
બેન, આપ અધિક્ષક છો તો આ કોન્ટ્રાક્ટ કંપની ઉપર કોઈ કાર્યવાહી નથી કરી શકતા?
હા. હા, એટલે હવે અમે મેં વડી કચેરી આ આ અંતર્ગત અમે વાતચીત પણ કરી છે, કોન્ટેક્ટ પણ કર્યો છે અને એમની જે માર્ગદર્શન આવશે એ પ્રમાણે. ના, અમે મેં અત્યારે મેં ઓલરેડી વડી કચેરીએ જાણ કરી દીધી છે અને એમનું માર્ગદર્શન આજે આવી જ જશે, એ પ્રમાણે અમે તરત જ કાર્યવાહી ચાલુ કરશું.
બેન, વિકલ્પમાં કોઈ બીજી એજન્સી ખરા આ કામ કરવા માટે?
હા, એના માટે બીજી એજન્સી માટે જ અમે વિકલ્પ અમે અમારી વડી કચેરીએથી જે માર્ગદર્શન આવશે એ પ્રમાણે.